શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તેમજ બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક સા. શ્રી અક્ષયરાજ સાહેબે જિલ્લામાં દારૂ, જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવા સૂચના કરેલ હોય શ્રી એવી દેસાઈ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી પાલનપુરનાઓના માર્ગદર્શન મુજબ એલસીબી પોલીસ સ્ટાફના માણસો મિલકત સંબંધી ગુન્હાઓ લગત થરાદ સ્ટે વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મોટા મેસરા ગામ પાસે આવતા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે એક કિયા કંપનીની સોનેટ ગાડી નંબર GJ 01 WJ 6081માં રાજસ્થાન તરફથી ગાડીમાં વિદેશી દારૂ ભરીને ગુજરાત તરફ ભારતમાલા રોડ પરથી પસાર થનાર છે. જેમાં ત્રણ ઇસમો, એક ચુનીલાલ સુખરામ લુખા રહે શિવ બાડમેર, બે રમેશભાઈ મંગળારામ વિશ્નોઈ, ત્રણ રાજુ કિશનલાલ વિશ્નોઈ રહે બંને વિરવા ચિતલવાણાવાળાઓ હોવાની હકીકત આધારે નાકાબંધી કરતા ઉપરોક્ત હકીકતવાળી ગાડી આવતા જેને રોકાવવા પ્રયત્ન કરતા ઊભી રાખેલ નહીં અને પીછો કરતા તે રિટર્ન થયેલ, જે ગાડી મોટા મેસરા ભારતમાલા રોડ ઉપર ગાડીનું એન્જિન બંધ પડી જતા ત્રણેય ઈસમો ગાડી મૂકી નાસી ગયેલ, જેનો પીછો કરતા તે પકડાયેલ નહીં, જે ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બોટલો નંગ 974, કિંમત 2,26,920 રૂપિયાનો રાખી ગેરકાયદેસર રીતે હેરાફેરી કરતા કિયા સોનેટ કંપનીની ગાડી કિંમત 5 લાખ રૂપિયા મળી કુલ મુદ્દામાલ કિંમત 7,26,920 રૂપિયાના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન ત્રણેય ઈસમો નાસી જઈ ગુન્હો કરેલ હોય તેમના વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે the Gujarat prohibition act મુજબની કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડવાના બાકી આરોપીઓ: એક ચુનીલાલ સુખરામ લુખા રહે શિવ, તાલુકો બાડમેર, બે રમેશભાઈ મંગળારામ વિશ્નોઈ, ત્રણ રાજુ કિશનલાલ વિશ્નોઈ રહે બંને વિરવા, તાલુકો ચિતલવાણા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.